ઓ ભાઈ સાહેબ, હજી ચાલુ કર્યું ને 5-1 મિનિટ થઈ ત્યાં તો જ 110 રૂપિયાનો પહેલો ઓર્ડર પડ્યો. ઓ ભાઈ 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 ભાઈ, સલા એની બેનની આંખ મારે જગાત નાખાથી સીધા કડોદરા ઘાલી દીધો. 140 રૂપિયા મળ્યા આ ઓર્ડરે. તો કેમ છો વાલાઓ, મોજમાં? જય દ્વારકાધીશ મારા બધા વાલીડાઓને. તો ભાઈ આજે Zometo એક નવી ઓફર દીધી છે. નોર્મલી છે ને આખા દિવસની ઓફર હોય, લંચ પ્લસ ડિનરની ઓફર હોય અને એના સિવાય છે ને ડિનર પ્લસ લેટ નાઇટની ઓફર હોય. પણ આજે ઓફર આપી છે ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર. તો આજે હું ઇવનિંગ પ્લસ ડિનરની ઓફરમાં જવાનો છું. થોડીક વારમાં તમને એ ઓફર દેખાડો. અને હા, હું છે ને સુરતમાં છે ને Zometo રાઇડર છું, એટલે સુરતમાં આ ઓફર છે. બાકી બધે બીજી જગ્યાએ સુરત છે, પછી બીજી સિટીમાં છે ને અલગ અલગ ઓફર હોય. તો ચાલો આજની પહેલાં જે ઓફરમાં હું જવાનો છું ને એ ઓફર વિશે તમને દેખાડું. તો જોઈ લો ભાઈ, આ ઓફર છે ઇવનિંગ પ્લસ ડિનર, ટોટલ 200 રૂપિયા મળે. અને એના સિવાય તમને કન્ડિશન વિશે કહું તો આમાં ઓર્ડર કમ્પ્લીટ કરવાનો હોય 3 વાગ્યાથી લઈને રાતના 12 વાગ્યા સુધીમાં. 4 ગીગ કમ્પ્લીટ કરવાની, એટલે ઓલમોસ્ટ 4 ગીગ એટલે 8 કલાક થાય. અને એના સિવાય 10 ઓર્ડર કમ્પ્લીટ કરવાના. આ ઓર્ડર ભલે તમે 3 કલાકમાં પૂરા કરી નાખો કે 4 કલાકમાં પૂરા કરી નાખો, પણ એના સિવાય ગીગ કમ્પ્લીટ કરવાની અને 3થી 6ની વચ્ચે 2 કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું અને 7થી 11ની વચ્ચે 2.5 કલાક ફરજિયાત ઓનલાઈન રહેવાનું. એટલે 11 વાગ્યા સુધી તો તમારે ઓનલાઈન રહેવું જ પડે, કારણ કે 11 વાગે તમે પૂરું 11 વાગે ટાઈમ પૂરો કરો ને એટલે તમારી 4 ગીગ પૂરી થાય. તો બસ હવે જલ્દીથી લોકેશન પર પહોંચીએ અને પછી આગળનું તમને દેખાડું. તો જોઈ લ્યો ભાઈ, ગાડીમાં બેગ બધું બાંધી લીધું છે ને હું ઓનલાઈન એ થઈ ગયો છું. જોઈએ હવે ઓર્ડર કંઈ પડે. અત્યારે તો ખાલી એમને બેઠો છું. ઓર્ડર હજી એકાદી મિનિટ થઈ છે, 3:01 થઈ છે. જોઈએ ઓર્ડર કંઈ પડે. ઓ ભાઈ સાહેબ, હજી ચાલુ કર્યું ને 5-1 મિનિટ થઈ ત્યાં તો જ 110 રૂપિયાનો પહેલો ઓર્ડર પડ્યો. ઓ ભાઈ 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 ભાઈ, 2.2 કિલોમીટરથી લેવાનો છે અને ઓલમોસ્ટ 15 કિલોમીટર દેવાનો છે. ભાઈ 110 રૂપિયા તો બહુ ઓછા કહેવાય, પણ કંઈ નહીં, હાલો જલ્દી જલ્દી લોકેશને પહોંચીએ પહેલાં તો. તો ભાઈ રેસ્ટોરન્ટે પહોંચી ગયો, હજી ઓપન જ થયો લાગે, વાર ન લાગે. ચાલો જોઈએ સ્લાઇડ મારી ઓર્ડર રેડી છે કે નહીં. ઓ ભાઈ સાહેબ રેડી છે, વાહ રે વાહ. ચાલો ઓર્ડર રેડી છે, જલ્દી લઈ લઉં ને ભાઈ નીકળીએ. ઓર્ડર લઈ લીધો છે, ચાલો હવે જલ્દી જલ્દી લોકેશને પહોંચીએ. સલા એની બેનની આંખ મારે જગાત નાખાથી સીધા કડોદરા ઘાલી દીધો. હવે ત્યાંથી પાછું છે ને મારે 10 કિલોમીટર એમનેમ પાછું આવવું પડે, ત્યાં સુધી કોઈ ઓર્ડર નહીં પડે. હવે ટાઈમ વેસ્ટ એ થાય ને સાલું. કંઈ નહીં, હાલો પેલા ઓર્ડર તો પૂરો કરવો જ પડશે. તો ફાઇનલી ભાઈ ઓર્ડર દઈ દીધો છે, ડિલિવર મારી દઈ, જોઈ કેટલા પૈસા ચડે. 110 રૂપિયા દેખાડતા હતા, 110 રૂપિયા તો મળવા. જો જો એની બેનની પૈણે આ Zometo મારા મોંમાંથી કંઈક બોલાવડાવે. 110 દેખાડતા હતા ને 108. અને ડિસ્ટન્સ જો ઓલમોસ્ટ 17 કિલોમીટર 41 મિનિટ્સમાં ઓર્ડર ડિલિવર કર્યો. અને હજી અહીંથી મારે 10 કિલોમીટર તો પાછું એમનેમ જવું પડશે જો ઓર્ડર નહીં પડે તો. મને લાગતું નથી પડે, કારણ કે કોઈ દી અહીંયા પડ્યો નથી. પણ જોકે અત્યારે આ કેટલા 17 કિલોમીટર મેં કાપ્યું છે ને, તો એના એક્સ્ટ્રા હજી પાછા રિટર્નના પૈસા દે છે. જોઈએ હવે એ કેટલા દે.
ઊંધી ખાઈડમાં પડીને મરો Zomato વાળા તમે તો સાલા 110 દેખાડે એમાંથી કાપી લેવા 1.5 રૂપિયા તમારે. 1.5 રૂપિયામાં તો બંગલા બાંધ લેવા ને તમારે. મેં કીધું હતું ને 17 કિલોમીટર ખેંચ્યું એના જો 108 રૂપિયા તો ઓલા મળ્યા હતા એ, અને એના સિવાય 30 રૂપિયા બીજા એક્સ્ટ્રા મળ્યા, એટલે ઓલમોસ્ટ 10 ને કેટલા થાય 140 રૂપિયા મળ્યા આ ઓર્ડરે. એને એ લોકોને ખબર હોય કે ભાઈ તમારે અહીંયાથી 10 કિલોમીટર એમનામ પાછું ખેંચીને જવાનું જ છે, ત્યાં જ તમારો ઓર્ડર પડશે. જોઈએ હવે ઓર્ડર પડી જાય તો સારું, ભગવાન કરે. અટાણું સુધી કોઈ દી પડ્યો નથી, પણ જોઈએ આખેર પડે કે નહીં. ભાઈ 15 15 કિલોમીટર રોગો આવ્યો અને જ્યાંથી ઓર્ડર ઉપાડ્યો હતો ત્યાં ત્યાં પૂગ્યા હતા તો બીજો ઓર્ડર પડ્યો. હવે લઈ લઈ 28 રૂપિયાનો ઓર્ડર છે. 1 કિલો 1.5 કિલોમીટર લેવાનો, 2 કિલોમીટર દેવાનો. હાલો એક્સેપ્ટ કરી લઈ. લોકેશને પહોંચી ગયા મેકડોનાલ્ડ, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. ભાઈ સાહેબ રેડી છે, ચાલો લઈ લઈ જલ્દી. ઓર્ડર લઈ લીધો છે ભાઈ. તો ભાઈ કેશ ઓન ડિલિવરીનો હતો ઓર્ડર, ઓર્ડર દઈ દીધો, પૈસા લઈ લીધા છે. થાકલી ડિલિવર માર દઈ, જોઈ કેટલા પૈસા મળ્યા. જો કે 28 રૂપિયા બતાવતા હતા અને 28 રૂપિયા, ઓ 29 રૂપિયા મળ્યા. 4 કિલોમીટર 14 મિનિટમાં ઓર્ડર પૂરો કર્યો. 4 કિલોમીટરમાં 29 રૂપિયા બહુ ઓછા છે ભાઈ, બહુ ઓછા. એટલે તરત જ બીજો ત્રીજો ઓર્ડર પડી ગયો, 23 રૂપિયાનો ઓર્ડર. 1.5 કિલોમીટરથી લેવાનો, 1.5 કિલોમીટરે દેવાનો છે. ચાલો જલ્દી એક્સેપ્ટ કરી લઈ, નાના વરાછાનો થઈ જાય. તો ભાઈ આ ઓર્ડર એ લઈ લીધો છે, હવે જાય કસ્ટમરની લોકેશન પર. તો ભાઈ આ ઓર્ડર એ ડિલિવર કરી નાખીએ, આપી દીધો આ કસ્ટમરને. હવે ચા પીવાની ઈચ્છા, ચા પી લઈ પેલા. પુષ્પા પુષ્પરાજ.
ચા પી લીધી ત્યાં તો એક 40 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી એક 51 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને પછી એક જગ્યાએ મસ્ત મજાનું ગીત વાગતું હતું રેસ્ટોરન્ટમાં, તો ત્યાં જરાક એન્જોય કરી લીધું. અને એના પછી 42 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી એક નાનો ઓર્ડર પડ્યો 21 રૂપિયાનો, એ કમ્પ્લીટ કર્યો. અને એના પછી હજી એક નાનો ઓર્ડર પડ્યો 24 રૂપિયાનો, એ કમ્પ્લીટ કરી નાખ્યો.
ઓ ભાઈ સાહેબ કંઈ ધડાધડ ઓર્ડર પડતા હતા. જો અત્યારે તમને કહું તો આ 200 વાળી ઓફરમાં અત્યારે વાગ્યા છે 7:10 થઈ છે, 7:10 થઈ છે અને અત્યાર સુધી મેં 8 ઓર્ડર કમ્પ્લીટ કરી નાખ્યા છે અને 2 ગીગ મારી કમ્પ્લીટ થઈ છે. હવે મારે ખાલી 2 ઓર્ડર કમ્પ્લીટ કરવાના છે, પણ એના સિવાય છે ને 7થી 11ની વચ્ચે આ બે ગીગ પૂરી કરવાની અને એના સિવાય 2.5 કલાક ઓનલાઈન રહેવાનું, એટલે ઓર્ડર તો પૂરા થઈ જાય. હવે મારે ખાલી 11 વાગ્યા સુધી ગમે એમ કરીને છે ને 2 ગીગ અને 2.5 કલાક ઓનલાઈન રહેવાનું છે ને એ કમ્પ્લીટ કરવાનું છે. અને અત્યારે પાછો એક ઓર્ડર પડ્યો તો એ ઓર્ડર મેં લઈ લીધો છે અને બસ હવે લેવા જાઉં છું. ઓ ભાઈ કઈ ઓર્ડર પડે છે આજે તો. અને એ પાછો ટ્રાફિકવાળા એરિયામાં 1 કિલોમીટર પૂરા કરતાં કરતાં 15થી 20 મિનિટ વહી જાય છે. રેસ્ટોરન્ટે પહોંચી ગયો, જોઈએ હવે ઓર્ડર રેડી છે કે નહીં. ભાઈ અલા રેડી જ છે ભાઈ, હાલો જલ્દી જલ્દી લઈ લઈ. તો ભાઈ ઓર્ડર લઈ લીધો છે. ભાઈ આજે એટલો મોટા મોટા ઓર્ડર આવે ને કે બેગમાંય નથી સમાતા. હવે પહોંચ્યા કસ્ટમરની લોકેશને. ફાઇનલી ઓર્ડર ડિલિવર કરી નાખ્યો છે. ઘણી વાર લઈ ગઈ એમ તો આ ઓર્ડર, કારણ કે ટ્રાફિક જ બહુ એટલે બહુ જ હતી. આ ઓર્ડર પર કેટલા પૈસા મળ્યા જોઈએ.
બતાય બતાય બતાય, કેટલી વાર લા. ત્યાં ઓલમોસ્ટ 64 રૂપિયા મળ્યા, 8 કિલોમીટર અને 33 મિનિટમાં ઓર્ડર ડિલિવર કર્યો. તો પહેલો ઓર્ડર 138 રૂપિયાનો કર્યો હતો. એના પછી આ બાકી બધા ઓર્ડર છે ને ટોટલ એના પછીના અત્યારે લાસ્ટ કયો ઓર્ડર આ છે, એટલે ટોટલ ઓર્ડર 9 છે. અને 9 ઓર્ડરમાં કેટલી કમાણી કરી એ જો સાઈડમાં મેં લખ્યું જ છે અત્યારે, તો એટલાની કમાણી થઈ છે. અને એના સિવાય હજી આમાં જ પેલા 200 રૂપિયા બાકી છે, જે શું કહેવાય ઇવનિંગ પ્લસ ડિનરની ઓફર છે ને, એના 200 રૂપિયા બાકી છે. લ્યો ભાઈ, એક મોટો ઓર્ડર પડી ગયો. 4 કિલોમીટરથી લેવાનો અને 7 કિલોમીટર એટલે ઓલમોસ્ટ 8 કિલોમીટર દેવાનો. ભાઈ Zomato છે ને પિકઅપના પૈસા નથી દેતા, ખાલી ડ્રોપના જ પૈસા દે. આ 4 કિલોમીટર જે મારે લેવા જવાનો એમનેમ લેવા જવો પડે. ચાલો પહેલાં તો જલ્દી એક્સેપ્ટ કરી લઈ. ભાઈ લોકેશને પહોંચી ગયો, જોઈ ઓર્ડર રેડી છે કે નહીં. રેડી હોવો જોઈએ, કારનો આવ્યો તો ભાઈ રેડી છે. હાલો ઓર્ડર જલ્દી જલ્દી લઈ લઈ. ભાઈ ઓર્ડર લઈ લીધો છે. આ કંઈ બે બદામ છે કે કંઈક કહે, અમીરોનું બદામ છે કે મોટા વરાછા જવાનું હોય. ચલો સારી જગ્યાનો ઓર્ડર આવી ગયો, એ જગ્યાએ મજા આવે મોટા વરાછામાં. ભાઈ આ ઓર્ડર ડિલિવર કરતા ફીણ આવી ગયું ભાઈ, એટલી ટ્રાફિક એટલી ટ્રાફિક, વાત ના પૂછો. કસ્ટમરને દઈ દીધો છે, હવે ડિલિવર મારી દઈ ઓર્ડર. કેટલા પૈસા મળ્યા ભાઈ? જો 12 કિલોમીટર અને પૈસા જો 80 પૂરા નહીં, 50 મિનિટ લાગી ડિલિવર કરતા. 12 કિલોમીટર ભાઈ સાહેબ, ખાલી 80 રૂપિયા યાર. ભાઈ ઓલા 78 રૂપિયા દીધા હતા, પ્લસ લોંગ ડિસ્ટન્સના 4 રૂપિયા દીધા. ના ના, 4 રૂપિયા શું કરવા દ્યો, લઈ લ્યો, અમારે નથી જોતા ભાઈ. 4 રૂપિયા શું થાય સાલા, મારા મોંમાંથી કઈ બોલાવડાવે એમાં 4 રૂપિયા દીધા બોલ, ખરેખર યાર. એ 8:45 વાગ્યા છે અને 10 ઓર્ડર કમ્પ્લીટ થઈ ગયા છે. 2 ગીગ કમ્પ્લીટ થઈ ગઈ છે અને આખરી હજી 9 વાગે થાય એટલે બીજી એક ગીગ એટલે 3 ગીગ થઈ જાય. પછી ખાલી 11 વગાડવાના છે. 11 વાગે એટલે તરત બંધ કરી દેવું.
9 વાગ્યાથી લઈને 10:30 વાગ્યા સુધીમાં એક 43 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો. એક નાનો 20 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો અને એના પછી એક 27 રૂપિયાનો ઓર્ડર પડ્યો, એ કમ્પ્લીટ કર્યો.
ભાઈ તો આ ઓર્ડર આવી ગયો છે. હવે આ છેલ્લો ઓર્ડર અત્યારે વાગ્યા છે 10:35 થઈ. આ છેલ્લો ઓર્ડર પૂરો કરવો, પછી ડાયરેક્ટ ઘરે વહી જવું. ઓલમોસ્ટ 2 કિલોમીટરથી લેવાનો અને 4 કિલોમીટર દેવાનો હોય, તો જલ્દી પહેલાં તો એક્સેપ્ટ કરી લઉં. ભાઈ ઓર્ડર લઈ લીધો છે, જલ્દી જલ્દી કસ્ટમરની લોકેશન પર પહોંચી જવું. ફાઇનલી ભાઈ આ છેલ્લો ઓર્ડર ડિલિવર મારી દીધો.
ભાઈ ટોટલ કમાણીની વાત કરું તો જો આ 200 રૂપિયાની ઓફર પૂરી કરી હતી અને એમાં મેં ઓર્ડર ટોટલ 14 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા. આજે તો ઓછા, આગળ હું ગયો હતો ત્યારે 16થી 17 કર્યા હતા. ટોટલ કમાણીનું તમને કહું તો 6 તારીખની 1120 રૂપિયાની કમાણી થઈ હતી. અને હા, આ ટોટલ કમાણી નથી, આમાં 250 રૂપિયા છે ને આગલા દિવસે મેં જે 12 વાગ્યા પછી 4 ઓર્ડર કમ્પ્લીટ કર્યા હતા ને એના હતા. અને આ જે ઓલી હું તમને કહેતો હતો ને ઓફર ઇવનિંગ પ્લસ ડિનર જે આપણે કમ્પ્લીટ કરી એના, એટલે ટોટલ ટોટલ 1120 રૂપિયા અને એમાંથી હજી ઓલા 250 રૂપિયા માઇનસ કરીએ એટલે એક જ મિનિટ હો. ટોટલ આપણે 1120 માઇનસ કેટલા? 250, 250 એટલે ટોટલ કમાણી થઈ આપણે 870 રૂપિયાની. અને એમાંથી હવે આપણે પેટ્રોલ માઇનસ કર્યું તો કાલે એને સાચું કહું તો પેટ્રોલ વધારે ગયું હતું, કારણ કે એક્સ્ટ્રા કિલોમીટર બહુ ખેંચ્યા હતા, એટલે 180 રૂપિયાનું આપણે પેટ્રોલ ગણી, એ 82 ક્યાં થઈ ગયેલા, 180 રૂપિયાનું આપણે પેટ્રોલ ગણી લઈએ એટલે ટોટલ કમાણી થઈ 690 રૂપિયાની 8 કલાકમાં. 3 વાગ્યાથી લઈને રાતના 11 વાગ્યા સુધી હું ગયો તો 8 કલાક ટોટલ કામ કર્યું હતું અને પેટ્રોલના કાઢીને 690 રૂપિયાની કમાણી થઈ હતી, એટલે ઓલમોસ્ટ 700 રૂપિયાની કમાણી થઈ હતી 8 કલાકમાં. તો બસ આ જ હતો વિડીયો. આ વિડીયો તમને કેવો લાગ્યો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો. અને એના સિવાય તમારે બીજા બધા વિડીયો જોતા હોય કે ભાઈ 4 કલાકમાં કેટલાની કમાણી થાય, 5 કલાકમાં કેટલાની કમાણી થાય, એ બધા વિડીયો જોતા હોય તો કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરી નાખજો, હું એના એક અલગથી વિડીયો બનાવી નાખીશ. તો મળીએ હવે નવા વિડીયોમાં. જય દ્વારકાધીશ.